મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો આજની આપણી શરૂઆત થઈ છે વ્લોગની ટોલ નાકાની બાજુમાં. જોઈ શકો છો, ટોલ નાકો જ છે બાજુમાં. અને આ છે આપણી બસ. ઓલી બાજુ ચા નાસ્તાનું હાલે છે. અત્યારે આપણે ચા નાસ્તો કરી લીધો છે. જેવું કે મેં તમને કહ્યું હતું કે સાંજે અને લાસ્ટ ક્લિપની અંદર કે આપણે કાલે લગભગ મધ્યપ્રદેશની અંદર આવી જશું. તો આજે આપણી એન્ટ્રી મધ્યપ્રદેશની અંદર થઈ ચૂકી છે. તો અહીં તમે જોઈ શકો છો, એન્ટ્રી તો લગભગ કાલે જ થઈ ગઈ હતી, કારણ કે આપણે ચિત્રકૂટ ગયા હતા ત્યારે. તો હવે આપણે છીએ મધ્યપ્રદેશની અંદર અને રૂટના આપણે છીએ ઉજ્જૈનના રૂટમાં. અને આપણે અહીંયા હોટલની અંદર બ્રેક મારી છે, જોઈ શકો છો. અહીંયા હોટલની અંદર બ્રેક મારી છે. ઓલી બાજુ આપણી છે બસ ગોકુલ, અને એની બાજુમાં રસોઈ થાય છે. આ બાજુ બધા બેઠા છે. અને મિત્રો, અહીંયાથી આપણે બપોરા કરીને નીકળવાનું છે સીધું. અને આજે લગભગ નર્મદાનું સ્નાન આવી શકે છે, લગભગ, નક્કી ખબર નથી, પૂછવું પડશે. આજે નર્મદાનું સ્નાન આવશે કાલે. બાકી તમે જોઈ શકો છો અહીંયા હોટલનો વ્યૂ, આ બાજુ રોડ રસ્તાઓનો વ્યૂ. આ બાજુના રસ્તા છે ને સાઉથ કરતા તો ઘણા સારા છે, કારણ કે સાઉથમાં તો ખરબચડા રસ્તા ને ખાડા ખડબા વાળા બધા એવી રીતે જોઈ. અને અહીંયાના ગામની પરિસ્થિતિ સારી છે ઉવા કરતા, તમે જોઈ શકો છો. અત્યારે ઓલી બાજુ ઘણા બધા ખેતર છે, એની અંદર શું વાવેલ છે એ તો ખબર નથી. બાકી જોઈ શકો છો આગળ સિટી છે, અહીંયાથી થોડીક જ આગળ છે. આપણે અત્યારે છીએ ઇન્દોરની અંદર, અને અહીંયાથી લગભગ આપણે ઓલું મુંબઈ 800 કિલોમીટર અહીંયાથી થાય છે ઇન્દોરથી. અને આપણે ઓલું શું કે, હા, બાબુરાવ હતો ને ઓલી ફિર હેરા ફેરી મૂવીની અંદર, એનું ગામ અહીંયાથી 950 કિલોમીટર છેટું થાય છે, 957 કિલોમીટર, કોલ્હાપુર. નકર જોજો ફિલ્મ, એની અંદર એ કહેતો હશે કોલ્હાપુરનું વર્ણન એમાં કર્યું છે. તો એવી રીતે છે ને અહીંયાથી ઉજ્જૈન 87 કિલોમીટર છેટું છે, એટલે આજ સાંજે લગભગ આપણે પૂગી જશું ઉજ્જૈનની અંદર. એવી રીતે છે આજ રૂટની અંદર. આજ સાંજે ઉજ્જૈન પૂગી જશું અને દર્શન કરીને પછી સવારે આપણે ઓલા કહેતા હતા મારા દાદા કે જુનાગઢ બાજુનો છે, લગભગ કાલ સવારે જુનાગઢ પૂગી જશું એવું કહેતા હતા. પણ હવે શું થાય, ડ્રાઈવરને પૂછવું પડે ભીખુભાઈને કે સવારે જુનાગઢ આપણે પૂગશું કે શું છે. બાકી એ તો કન્ફર્મ છે કે ત્રીજા દિવસની સવારે આપણે દ્વારકા તો પૂગી જશું, પણ જુનાગઢની ખબર નથી. બાકી જોઈ શકો છો અહીંયાના રસ્તા નાના મોટા હોય તો હાઈવે જેવા જ લાગે, એવી રીતે મોદીએ અહીંયા સારું કામ કરેલું છે. બાકી જોઈ શકો છો, આગળની બાજુ સિટી છે અને આ બાજુ અહીંયા જ રસોડાનું રાખેલું છે અત્યારે તો. આપણે બપોરા કરી લીધા છે. અહીંયા બપોરનું જમવાનું આપણે અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ ઉજ્જૈનની અંદર. તો આજ સાંજ સુધી આપણે ઉજ્જૈનમાં પૂગી જશું. તો ચાલો મળીએ ઉજ્જૈન. આપણે નર્મદા આવી ચૂક્યા છીએ. અહીંયાથી આપણે રિક્ષા બાંધી લીધો હતો અને આપણે ત્યાં નર્મદા નદી પાસે આવી ચૂક્યા છીએ. જોઈ શકો છો, અહીંયા કેવી મસ્ત લાગે છે નર્મદા નદી. ઉપર ડુંગર બાજુ ઘર છે ઘણા બધા. તો મિત્રો, આ નદીમાં આપણે સ્નાન કરવાનું છે. જોઈ શકો છો, આવી રીતે છે. ત્યાં ઘાટે છે નાવાનું. આગળ જારીની વ્યવસ્થા છે, કોઈ ડૂબી ન જાય એના માટે, તણાઈ ન જાય એના માટે. બાકી ઓલી બાજુ તમે જોઈ શકો છો ડેમ છે અને થોડીક જ આગળ છે નર્મદા નદી. અહીંયા જ છે, થોડાક પગથિયા ઉતરીને જવાનું છે. જોઈ શકો છો. ફાઇનલી આપણે ઓમકારેશ્વરના દર્શન થઈ ચૂક્યા છે. ખૂબ જ ગર્દી હતી અહીંયા. આપણે 3 કલાક ઊભા ત્યારે વારો આવ્યો અને માંડ માંડ દર્શન તો થઈ ગયા. આજે આપણે ઉજ્જૈન તો ન પહોંચી શક્યા, પણ નર્મદા નદીની અંદર આપણું સ્નાન થઈ ગયું અને ઓમકારેશ્વરના દર્શન થઈ ગયા. જોઈ શકો છો, અત્યારે અમે છીએ ઝૂલા પુલ, ઝૂલા પુલની ઉપર. જોઈ શકો છો, હજી પુલ છે આખો. આ બાજુ નર્મદા નદી છે અને આ બાજુ એ નર્મદા નદી છે. આ વચમાં પુલ બનાવેલો છે. આ મેન દ્વાર છે મંદિર અંદર જવાનો, પણ અમને તો ખૂબ જ વાર લાગી ગઈ અને સાવ થાકી ગયા છીએ હવે.
બાકી હવે ચાલો મળીએ બસમાં. આપણે રિક્ષા બાંધીને આવ્યા હતા એટલે રિક્ષો તો લગભગ વાટ જોતો જ હશે, કારણ કે 4 કલાક સુધી તો લગભગ જ કોઈ રિક્ષો ઊભતો હશે, નકર અમારે તો રિક્ષો હશે લગભગ એમ તો. તો ચાલો મળીએ હવે બસ પાસે. બસ પાસે આવી ચૂક્યા છે. બસ પડી છે વાં. અત્યારે હાલે છે વિયારાનું ઓલી બાજુ. હવે વિયારા કરીને નીકળવાનું છે. તો આ રૂમની અંદર હાલે છે વિયારાનું. આપણે હમણાં ચા પી લીધી છે એટલે વિયારા કરવાની જરૂર નથી. એટલે ચાલો હવે સીધું જઈને સુઈ જ જવું છે બસની અંદર. તો આજના વ્લોગ માટે આટલું. ચાલો મળી કાલના ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.